Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરમાં સ્માર્ટ સિટીની વાતો કરતા પાલિકા તંત્રની સ્માર્ટ પ્રી મોન્સૂન કામગીરી સામે સવાલો ઉઠવા પામ્યા છે. ફતેપુરા પાંજીઘર મહોલ્લામાં છેલ્લા 6 મહિનાથી ઉભરાતી ગટરના પ્રશ્ને આજે મહિલાઓ વિફરી હતી. રજૂઆતને ધ્યાને નહીં લેવાતા મહિલાઓએ રોડ ઉપર ખુરશી મૂકી તેની પર બેસી ચક્કાજામ કરતા પોલીસ દોડતી થઈ હતી.
બોલો.
6 महीने से हमारी गटरा भराई ली है भाई, कोई आता नहीं हमारे वहाँ। 6 नंबर में 8 नंबर में ले जाते, आते सिलिया मार के चले जाते, फिर बोल के आते नहीं। अभी तो इतना पानी जाता है, इतने में लखा मेले में पानी है, तुम खुद भी नहीं जा सकेंगे जगह नहीं तो पानी पीने का भी इतना ही खराब आता है, कितना सहन करने का। हमारे मदरसे के बच्चे, स्कूल के बच्चे।
કઈ જગ્યા છે?
फतेहपुरा पांजरेकर मोहल्ला।
નામ આપકા?
सेनाज।
અમે ફતેપુરા પાંજરેકર વિસ્તારમાંથી અમે જે લોકો છે, અમે છેલ્લા 3 વર્ષથી પરેશાન છે. તંત્રને કહીએ છીએ અમને મોટી લાઈન નાખી આપો, લાઈન નથી નાખી આપતા. દર 6 મહિના પોઝિશન આવે છે, દર 6 મહિના આ લોકો વાર્તા કરે છે. દર 6 મહિને સળિયા મારીને, ટેમ્પો લાવીને, જમ્પર લગાડીને ટેમ્પરરી કામ કરીને જતા રહે છે. અમારે દર 6 મહિને અમારે પોઝિશન હોય છે. પોઝિશન તમે જોઈ લીધી છે. પાણી આખા પાણી આવે છે તો ગટરનું જ પાણી આવે છે, સાફ પાણી આવતું છે નહીં. બોરિંગનું પાણી સાફ કરીને ગરમ કરીને પીવું પડે છે.
અત્યારે પોલીસ આવી, શું કરે પોલીસ આવી?
અત્યારે પોલીસ પણ આવી છે, પણ પોલીસ કોઈ, આટલી બધી લેડીઝ અહીંયા છે પણ કોઈ પણ લેડીઝ અધિકારી આવ્યો નથી. અત્યારે જમાદાર પણ નથી, કોઈ જ નથી. અમે પોલીસવાળા જોડે પોલીસને કહીએ છીએ કે તમે અમારો સાથ આપો, તમે અધિકારીને બોલાવો ને. અહીંયા અધિકારીને કેમ નથી બોલાવતા? ઓફિસમાં જઈએ તો કે આવે છે, સાહેબ લોકો હોતા નથી, સાહેબ આવે ત્યારે આવો, એન્જિનિયર નથી, આ નથી, તે નથી, એવું કરીને અમે ધક્કા ખવડાય તો અમારે કઈ જવાનું?
શું આપણું?
મારું નામ છે મોહસિન પઠાણ, ફતેપુરા પાંજરીગર વિસ્તારમાંથી બોલું છું. કાલુ શહીદ દરગાહ પાસેથી અમારું ઘર છે અને પોઝિશન તમે જોઈ લીધી છે. છેલ્લા 3 મહિનાથી અમારા છોકરાઓ ખરાબ પાણી પીએ છે.